જે વિશાળ સંખ્યામાં લોકો સૌરાષ્ટ્રમાં આજે સૌરાષ્ટ્રના દસ જિલ્લામાં ત્રણ કરોડ જેટલી વસ્તી રહે છે તો જેવી રીતે અમદાવાદમાં હાઈકોર્ટ છે એની બેંચ બેસે તેમ સૌરાષ્ટ્ર એક અમદાવાદથી દૂર વિસ્તારમાં અઢીસો કિલોમીટરના વિસ્તારમાં હોય તો અહીંયા હાઈકોર્ટ મળે તો ત્રણ ત્રણ કરોડ જેટલી વસ્તીના જે ન્યાયની પ્રક્રિયા છે ને જે ઝડપથી ન્યાય મળવો જોઈએ એમાં ખૂબ જ સરળતા રહે આ લડત માત્ર ખાલી એ લોકટોની નથી સૌરાષ્ટ્રના દરેક નાગરિકોની છે એટલે મારે તમને વિનંતી છે કે વધુમાં વધુ આનો પ્રચાર થાય અને કોઈ પક્ષા પક્ષી મૂકી વાદ વિવાદ મૂક્યા વગર પત્રકાર મિત્રોને પણ એક પોઝિટિવ વાત લોકો સુધી પહોંચાડે એવી મારી વિનંતી છે અને સૌરાષ્ટ્રને કાયમી જે સૌરાષ્ટ્રની પ્રજા કાયમી જે સુરતની જે સિંહદેવી પ્રજા છે તો એમને ઇઝીલી ન્યાય મળે અને જે ખેડૂતોને સૌરાષ્ટ્રના ખેડૂતોના પ્રશ્નો દીવાની કેસ હોય જમીન સંપાદનના કેસ હોય એ વર્ષોથી પેન્ડિંગ હોય તો સરકારની ઘણી યોજનાઓને લોકો સુધી લાભ પહોંચાડવા આગ્રહ પડે છે એટલે માનનીય વડાપ્રતાલ શ્રી ગૃહમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આ પણ આ દિશામાં પોઝિટિવ વિચારતા હશે અને વિચારશે તો લોકોને જટી ન્યાય મળે એવી આપણે બધાએ સાથે મળી પ્રયાસો કરીશ

અને નોન લીગલ સેલ ઈ પણ એડવોકેટો છે એટલે બધાની માંગણીની પ્રક્રિયા અલગ અલગ હોય પણ અંતે મેં તમને પહેલા કીધું પત્રકાર મિત્રો આ વાતને પોઝિટિવ લોકો સુધી લઈ આ કોઈ એક વ્યક્તિની માંગણી નથી આ લોકોની માંગણી છે અને આને પ્રયાસ સાથે પ્રયાસ સાથે જ છે એનો પ્રયાસ નથી નથી વિચારિક મંતવ્ય પૂરા અમારી ઉપર પર તમે એક પ્રક્રિયા લાંબી ચાલે અને એમને જે અન્યાય મળે તો નથી એની સરળતા મળે એના માટેની માંગણી છે આ કોઈ રાજકીય નથી મેં પહેલા કીધું કે કોંગ્રેસ માંગણી આ લોકો માટેની